ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનોને, મારી દીકરીઓને, મારા દીકરાઓને જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ. સબકા માલિક એક, વાહે ગુરુ, પરસ્પર દેવો ભાવથી સૌને પ્રણામ. કેમ છો? મજામાં છો ને? શ્રી ગુરુદેવ દત્ત. ગણપતિ દાદા આવી ગયા. હા, જય ગણપતિ ગજાનન મહારાજ કી જય. શ્રી ગુરુદેવ દત્ત. ઘણા સખાઓનો પ્રશ્ન છે કે સર, ગુરુદેવ, જાપાની બાબા વેંગાની આગાહી ખોટી પડી, એમ કે 5 જુલાઈ થવાનું હતું. ભૂલ કરીને એમને તારીખ આપી દીધી. તારીખ અને સમય આપી દો, તમે વિધાતાના વિધાતા થઈ જાઓ તો પરમાત્માએ તમને ગમે તેટલું જ્ઞાન આપ્યું હોય એ તમને ખોટા સાબિત કરીને જ રહે. તમને જ્ઞાન લોકોને આગવા કરવા આપ્યા છે, અગમચેતી આપ્યો છે. કોને કેટલા મારવા ને કોને કેટલા તારવા એ પરમાત્માનો પ્રશ્ન છે, તમારો ને મારો નહીં. તમે ચેતવણી આપી શકો કે આવું થશે, આવું થઈ શકશે. અને એ જ્ઞાન લોકોને ધર્મના માર્ગે વારવા માટે છે, માણસને માણસ બનાવવા માટે છે. તમે શું કરો છો? સચોટ તારીખને સમય આપીને પોતાની વાહવામાં પડી જાઓ છો. પરમાત્માએ જે દિવ્ય દ્રષ્ટિ આપી છે તે પોતાની વાહવા કરાવવા માટે નથી આપી. હા, આપણા સંતો અવધૂતો ભવિષ્ય માલિકા લખ્યું તે સંત પંચ સખાઓ, ઇવન નોસ્ટ્રાડેમસ, નોસ્ટ્રાડેમસ તો દિવ્ય દ્રષ્ટા હતો, ભવિષ્યની થનારી ઘટનાઓ સ્પષ્ટ દિવાલ પર જોઈ શકતો હતો, એટલો દિવ્ય દ્રષ્ટા હતો. એને નહીં લખ્યું, એને ઈશારા કહે કે જ્યારે 20મી સદી આવશે ત્યારે આમ થશે, તેમ થશે, હા, વિશ્વયુદ્ધ થશે, મહાયુદ્ધ થશે, ઈશારા કર્યા.
શરૂઆતમાં ખ્યાતિ પ્રાપ્ત કરવા માટે એણે એકાદ બે સચોટ આગાહી કરી કે એના ફ્રાન્સના રાજા સાથે આમ થશે, તેમ થશે, પણ તારીખ અને વારનો ઉપયોગ નથી કર્યો એને, પણ અગમ ચેતવણી આપી છે. તો એ કેમ તારીખને સમય હાથે નહીં લખીને ગયા? આપણા સંતો અવધૂતો કેમ તારીખને સમય હાથે લખીને નહીં ગયા કે બોલીને ગયા? ભવિષ્ય માલિકા લખવી પંચસખા કેમ તારીખને એ ઈશારો કરી ગયા? શું ઈશારો કરી ગયા? કે આસામમાં જગન્નાથ મંદિર છે, તેના છેલ્લા રાજા થશે, એનું નામ આ હશે, એની સંતાન હશે, આમ ઈશારા કરી ગયા. અને તે પછી આવું આવું થશે એમ. મંદિરની ધજા સાથે આવું થશે, ત્યારેથી પછી આમ આમ થશે. તારીખ સાથે કોઈ નથી લખી ગયા. અને આ જેટલું પણ ભાવિના એડાન, જેટલા પણ સંતો, અવધૂતો, પંચસખાઓ જેટલા પણ લખીને ગયા છે, ઇવન નોસ્ટ્રાડેમસ પણ, તે ભવિષ્યમાં આપણે એ પરિસ્થિતિઓનો શિકાર ન બનીએ અને ધર્મના માર્ગે રહીએ એના માટે લખી ગયા. હું તમને રોજ કહું છું, મારા જે આમાં જેટલા પણ મારા ફોલોઅર્સ છે, સખાઓ છે, તો મૂળે તો આપણી આ ચેનલ સત્સંગી ચેનલ છે. તો પરમાત્માએ મને જે જ્ઞાન આપ્યું છે, જે એમની સાથેનો મારો સંવાદ છે, જે એમની પ્રેરણા છે, તો હું પણ તમને ઈશારો જ કરું છું. કોઈ પૂછે, સર, ભૂકંપ ક્યારે આવશે? <laughs> તો પછી આ જાપાની બાબા વેંગા જેવી હાલત થાય અને પરમાત્મા ત્યારથી પછી તમારું જ્ઞાન આપવાનું બંધ કરી દે છે. પરમાત્માના કાર્યમાં હસ્તક્ષેપ ન કરવો, પરમાત્માના કાર્યની ઝાંખી આપવી કે આવું કરશે, એના કાર્યમાં હસ્તક્ષેપ નહીં કરવો. એમ હું તમને એમ કહું, નાકા પર જશે, એક્સિડન્ટ થઈ જશે આ સમયે આટલા વાગે, તો એ કાર્યમાં હસ્તક્ષેપ કરેલો કહેવાય. હું તમને એમ કહેશે કે ભાઈ શાંતુભાઈ આવ્યા છો ને, હે, તો હવે સાંજનું જમવાનું જમીને જ જજો. એની પાછળનો મારો કહેવાનો ઇન્ટેન્શન શું હોય કે એ જેટલો કપરો કાળ છે કે જેમાં તમારું એક્સિડન્ટ થવાનું હોય, તમને ઈજા પામવાની હોય, તેને હું ટાળી શકું. અહીં તમે મારી સાથે સત્સંગથી જોડાયેલા છો. હું તારવાનો પ્રયત્ન કરી શકું, ઘટનાને અટકાવવાનો પ્રયત્ન નહીં કરી શકું. હું સચોટ રીતે તમને કહી દઉં કે તું આમ જશે તો આમ થશે, તો એ પરમાત્માના કાર્યમાં હસ્તક્ષેપ કરેલો કહેવાય. તમારી ભક્તિ અને તમારું સત્સંગી સ્વભાવ જોઈને હું તમને ઈશારા કરી શકું, હસ્તક્ષેપ નહીં કરી શકું. સ્પષ્ટ રીતે બોલવું મનાય છે. ઘણા તો મને પૂછે, "સર, મારું કેટલું આયુષ્ય?" લે, હું તારે જાણીને શું કરું છું? હે? તારી પાસે જેટલા શ્વાસ બચેલા છે એનો સદુપયોગ કરને ભાઈ. તો ભગવાનને જરૂર હશે તો શ્વાસ વધારશે. આપણું કાર્ય એવું હોય તો ભગવાનને જરૂર હશે તો આપણા શ્વાસ વધારશે. એમ. તું અહીં હું તોપ ફોડે છે? હે? હે? કે તું આયુષ્યની પંચાયત કરે છે? જેટલો તને સમય મળ્યો છે એનો પણ તું સદુપયોગ કરી શકે છે. હે? આખો દિવસમાં માંડ 20-25 મિનિટ ભજન કરતા હોઈશું. ગુરુ મહારાજે તો શું બોલ્યો? શ્વાસે શ્વાસે દત્તનામ. હે? અને તને આયુષ્યની ફિકર છે. તારી પર જેટલા આયુષ્ય છે, જેટલા શ્વાસ આપ્યો છે, એમાં તે શ્વાસે શ્વાસે દત્તનામ, કૃષ્ણનું નામ, રામનું નામ, તારા મહાવીર બુદ્ધનું નામ સ્મરણ કર્યું, તારા અલ્લાહનું કર્યું, ઈસુનું કર્યું? અરે ભાઈ, તને જે આપ્યું છે તેનો તો પહેલા સદુપયોગ કર. હે? એનો સદુપયોગ કરશે તો તારા આયુષ્યની ફિકર આયુષ્ય આપનાર પરમાત્મા કરશે. એને લાગવું જોઈએ કે આને આયુષ્ય વધારવા જેવું છે. એને એમ લાગે કે જેટલું આપ્યું તે હું માંડ ઉપયોગ કરી લે તો ઠીક છે, હે? તો કંઈ નહીં કરે. <laughs> એ જાપાની વેંગા બાબા હાવ ખોટા છે એ પણ સાબિત નહીં થતા. છેલ્લા એક અઠવાડિયામાં એની આજુબાજુ 1000થી ભૂકંપ આવ્યા છે. પણ પરમાત્માના કાર્યમાં હસ્તક્ષેપ કરવાથી એ ઘટનાને એક્સટેન્ડ કરી દેવામાં આવે છે, અમુક સમય પૂરતા ટાળી દેવામાં આવે છે. એનો દોષ હવે એ બાબા વેંગાને લાગશે, જાપાની વેંગા છે ને એને. કેમ? કારણ કે એને તારીખો આપીને પરમાત્માના નિયતિના કાર્યમાં હસ્તક્ષેપ કર્યો. એને શું કરવાનું હોય? આપણા ઋષિઓ શું કરતા તે તમને કહે. આપણા ઋષિઓને ખબર હોય કે આપણા, માનો કે જે પણ શહેરમાં હોય કે સુરત શહેરમાં હોય, કોઈ આવા અવધૂત હોય, આવા ઋષિ હોય, ત્રિકાળ જ્ઞાની હોય, એને ખબર પડે કે સુરત શહેરની ઘાટ છે, આટલું પાણી આવશે કે આટલો કક્ષાનો ભૂકંપ આવશે, તો એ શું કરશે? એની તપસ્યાના બળે અને અમુક દૈવિક હવનો કરાવીને, અનુષ્ઠાનો કરાવીને, પૂજાપાઠ કરાવીને, એ બધું કરાવીને એની તીવ્રતાને ઓછો કરવાનો પ્રયત્ન કરશે. અને જેવા જેવા એ સંતો એટલી એની તીવ્રતાને ઓછો કરવાનો પ્રયત્ન કરશે, સૂર્યનો ઘા સોંયથી કાઢવાનો પ્રયત્ન કરશે. અને એની સાથે જે સત્સંગથી જોડાયેલા હોય, એનામાં જેને શ્રદ્ધા હોય, તેને ઈશારાથી એ સચેત કરવાનો પ્રયત્ન કરશે.
અમારી વાત કરીએ, જ્યારે સુરતમાં ફ્લડ આવવાનું હતું ત્યારે એના પહેલાં ગુરુ મહારાજે એમ કહ્યું, એક રૂમ ઉપર લઈ લે, કોઈ જરૂર નહીં હતી, કોઈ નેસેસરી નહીં હતી, કંઈ જ નથિંગ. શ્રદ્ધા. રૂમની જગ્યા પર આપણે એક ફ્લોર જ લઈ લીધો. ગુરુ આજ્ઞા કેવલમ. પછી જે ફ્લડ આવ્યું સુરતમાં, લોકોના ગ્રાઉન્ડ પર સુધીના મકાન ડૂબી ગયેલા. એટલે ઘટનાથી બચવાનો તમને ઈશારા કરી શકે, સ્પષ્ટ નહીં કે એ સંજય, આટલું બધું પાણી આવવાનું છે, તું માર લઈ લે, નહીં, તમને ઈશારા કરશે. તમને દિવ્ય શક્તિમાં શ્રદ્ધા હોય અને તમે એ કાર્ય કરો, એ દિશામાં જાઓ તો પાઓ. અત્યારે ગુરુ સદે નથી, આજે એમની બર્થડે છે તારીખ પ્રમાણે, <laughs> મારા ગુરુ વિશ્વનાથ અવધૂતની. જ્ઞાન હોય તો ઘટનાઓને તારવાનો પ્રયત્ન કરવો, એને હવ એ ઘટનાથી પર થઈ જવાનો પ્રયત્ન ન કરવો, એની તીવ્રતાને ઓછી કરવાનો પ્રયત્ન કરવો. હું પણ તમારી જેમ એક શરીરધારી માણસ જ છું. ગ્રહો નક્ષત્રો અમને પણ અસર કરતા હોય તો અમે ખુદ અમારા માટે પણ એને સંપૂર્ણ રીતે દૂર કરવાનો પ્રયત્ન નથી કરતા, એની તીવ્રતાને ઓછી કરવાનો પ્રયત્ન કરીએ છીએ. જ્ઞાન છે તો એની તીવ્રતાને ઓછી કરવાનો પ્રયત્ન કરી શકાય. એટલે એવા પ્રશ્ન નહીં કરો કે ભૂકંપ ક્યારે થશે, જળ પ્રલય ક્યારે થશે, નહીં. ખાલી એટલું સૂચના આપવાનો જ અધિકાર છે ગમે તેટલા જ્ઞાનીઓને, ખાલી એટલી માહિતી આપવાનો જ અધિકાર છે. આપણે આપણા બાપના બાપ થવા જઈએ ને નહીં ચાલે, સખ્ત મનાય છે. એટલે ગુરુઓ, સંતો, અવધૂતો, એ સ્વયં અમારા ગુરુએ પણ અમને ઈશારા કર્યા છે, તારીખ અને સમય સાથે વાત નથી કરી. અને જે દિવસે આપણી સાથે ઘટના ઘટવાની હોય તો એ કોઈ પણ પરિસ્થિતિ એવું નિર્માણ કરીને આપણને આશ્રમ સુધી બોલાવવાનો પ્રયત્ન કરે કે એની છત્રછાયામાં એ જે કાર હોય એટલો સમયનો તો એ નીકળી જાય એમ. એવી રીતના મનુષ્યનું મૃત્યુ નિશ્ચિત હોય તો એને કોઈ ટાળી નહીં શકે, ને એને ટાળવાનો પ્રયત્ન કરનાર જ્ઞાની પણ અજ્ઞાની છે. મનુષ્યની ઘાત હોય તો એને ટાળી શકાય. તમારા શહેર પર ઘાત હોય તો એને ટાળી શકાય, પણ લખાઈ જ ગયું હોય કે આટલું નુકસાન થવાનું જ છે ને આટલું ફના, એને કોઈ નહીં ટાળી શકે.
નહીં તો આપણા દેવો મંદિરોમાં આટલા આપણા ભગવાન બેઠા જ છે ને, કેમ દરેક ઘટનાને સંપૂર્ણ રીતે ટાળી નથી શકતા? એ ધારે તો કોઈ શહેરમાં કંઈ નહીં થવા દે. નહીં, પરમાત્મા ખુદ નિયતિના કાર્યોની અંદર હસ્તક્ષેપ કરતા નથી, એ ઈશારા કરે છે. નિયતિ કોઈ શહેરની, કોઈ વ્યક્તિની ક્યારે ફેરવાય? એના બહુ પુણ્ય હોય તો પણ નિયતિ સૂરીના ઘા સોયથી જાય. બહુ જપ તપ. એટલે હું તમને કહું છું કે આ કાળચક્ર એવો છે, નિયતિ જે કરવાના છે તે કરવાની જ છે, બરાબર? એ તમને સૂરીનો ઘા સોયથી જાય એના માટે તમે જપ, તપ, અનુષ્ઠાન, ભક્તિ, હવન કરો, શુદ્ધ સાત્વિક જીવન જીવો, ચરિત્ર સાચવીને જીવો. એ નિયતિમાંથી પાર થવાના, એના સૂરીના ઘા સોયથી જવાના એ ઉપાયો છે. જેટલા પણ એસ્ટ્રોલોજરો ગ્રહોને આધારે આ બધી જે ભાવિના એધાનમાં કૂદી પડ્યા છે, બધા ફ્લોપ થઈ જવાના છે. જેને કોઈ દિવ્ય રસ્તા તરફથી જ્ઞાન પ્રાપ્ત છે કે જેને પરમાત્મા ખુદ પ્રેરણા કરે છે, અંતઃકરણમાં આવીને એને વાચા આપે છે, જેને એની સાથે ગ્રહોને એ બધાનું જ્ઞાન છે અને એ કંઈ બોલે છે તો તેમાં એ વ્યક્તિ સત્યતાની નજીક હોય છે. બાકી અત્યારે જે ગ્રહો હતા તેવા ગ્રહો બધા બહુ વાર રિપીટ થઈ ગયા છે અને કાયમ એ રીતના ગ્રહો રિપીટ થાય એટલે કે વિશ્વયુદ્ધ થઈ જાય ને મહાપ્રલય થઈ જાય, એ વાતમાં કોઈ દમ નથી. નિયતિની ઈચ્છા છે તે કોઈ જ્ઞાની અવધૂતો પાસેથી તમને જાણ થઈ હોય, તમને પરમાત્મા નિયતિની ઈચ્છાઓનો ઈશારા કરતા હોય, તમારા હૃદય આવીને પ્રેરણા કરતા હોય ને એની સાથે તમને કાળચક્રનું જ્ઞાન હોય તો તમને ખ્યાલ આવે કે નિયતિની જે ઈચ્છા છે તેને અમલમાં મૂકવા માટે અત્યારના આ ગ્રહો એ પરિસ્થિતિને પુશઅપ કરશે. ગ્રહો કેવળ નિયતિની ઈચ્છાને પુશઅપ કરે છે. ગ્રહોને આધારે તમે ભાવિના એધાન નહીં કરી શકો. ગ્રહો કેવળ નિયતિની ઈચ્છાને પુશઅપ કરે છે. એક વ્યક્તિ માટે, એક ગામ માટે, એક શહેર માટે અને એક રાષ્ટ્ર માટેની જે નિયતિઓ હોય છે એને કેવળ એ પુશઅપ કરે છે. આમ ગ્રહ થઈ ગયા ને પાંચ ગ્રહ થઈ ગયા ને હવે સૂર્યગ્રહણ આવશે એટલે આમ થઈ જશે ને તેમ છે. સૂર્યગ્રહણ થશે કે ચંદ્રગ્રહણ થશે, બરાબર? અને એ થવા પાછળની જે નિયતિ હશે તે એ ગ્રહો જ જાણતા હશે.
તમે ફેંકાફેંક નહીં કરી શકો, સિવાય કે તમને પરમાત્માએ દિવ્ય જ્ઞાન આપ્યું હોય, તમને ઘટનાઓનો ખ્યાલ હોય તો સંભાવના વ્યક્ત કરી શકો. પણ વારંવાર પરમાત્માની નિયતિની અંદર હસ્તક્ષેપ કરવો, પોતાની વાહવાહ કરવા માટે વારંવાર બધી આગાહી કરવી અને એના દ્વારા એક બિઝનેસ પ્રાપ્ત કરવો, તો પછી એ જ્ઞાન લાંબો સમય ટકતું નથી. હું કેવળ જ્યારે પણ આ બધા વિષયો છેડું છું, એટલા માટે જ છેડું છું કે મારી સાથે જે સત્સંગથી જોડાયેલા છે એ લોકોને ભવિષ્ય માટે હું સજ્જ કરી શકું. કારણ કે જે રીતે અમારા ગુરુએ અમારા પ્રત્યે ફરજ બજાવી, તેમ હું તમારા માટે ગુરુ સમક્ષ છું, ગુરુ સમાન છું. તમે મને ઘણા ગુરુ તરીકે માને છે, તો મને જે ભાવિનો ખ્યાલ છે એના હું તમને એટલા ઈશારા કરું છું અને તમને સજ્જ કરવાનો પ્રયત્ન કરું છું. બસ પરમાત્માએ જે જ્ઞાન આપ્યું છે તે માણસને માણસ બનાવવા માટે કર્યું છે, નહીં કે લોકોની કુંડળીઓ જોઈ જોઈને એનો વેપાર કરવા માટે. તમને જ્ઞાન છે, તમારી પાસે કોઈ આવ્યું, કુંડળી જોઈ, એને માર્ગદર્શન આપો, એને પરમાત્માની ભક્તિ કરવાનો પ્રેરણા આપો, એને એના જીવનમાં બદલાવ લાવવાનો પ્રયત્ન કરવાનો પ્રયત્ન કરો અને પછી બાકીનું નિયતિ પર છોડી દો. રાવણ હતા, બરાબર, કે તમે જોયું કંસ હોય કે ગમે તે અસુર હોય, નારાયણ ત્યાં જઈને, નારાયણ નારદ મુનિ ત્યાં જઈને એને સાવધ કરવાની કોશિશ કરતા કે તું આ રોંગ દિશામાં જાય છે, તું આમ નહીં જા, આમ જા, તો નારાયણની કૃપાથી બચી જશે. તો નારદ મુનિ પણ એ જ કાર્ય કરતા હતા, જે હું પણ એ જ માર્ગે છું. હું એટલો જ્ઞાની નથી, હું અલ્પ જ્ઞાની, નાનો સમન પરમાત્માનું જે જ્ઞાન છે એના સમુદ્રની એક બૂંદ છે. એક બૂંદ પણ છે કે નહીં તે તો પરમાત્મા જ જાણે. પણ એ નારદ મુનિની જેમ, નારદ મુનિ જો અસુરને પણ સાવધ કરવા જતા, જે ખોટા માર્ગે જતા હોય છે એને પણ નારાયણ નારાયણ કરતા પ્રગટ થતા અને એને પણ માર્ગદર્શન આપતા કે ભાઈ તું આ આમ કરશે તો આમ થશે, તું આ દિશામાં જા. તો તમારી પાસે જે કંઈ પણ આવે છે, જેને જ્યોતિષનું, બ્રહ્માંડનું, ગ્રહો નક્ષત્રનું જ્ઞાન છે, એમણે એમના જ્ઞાનનો ઉપયોગ નારદ મુનિની જેમ એ વ્યક્તિને માર્ગ બતાવવા માટે જ કરવો જોઈએ. મારું પણ એટલું જ કામ છે. તમે મારી પાસે આવો તો હું તમને સાવધ કરી શકું, માર્ગ બતાવી શકું કે આ માર્ગે ચાલો.
આ વિધિ વિધાનના ચક્કરમાં હું નહીં ફસાઉં. આટલા ખર્ચા થયા, આ કરી લાખો, તે કરી લાખો, નહીં. નારદ મુનિ પણ શું કરતા હતા? નહીં. નારદ મુનિ પણ શું કરતા હતા? ભાઈ, તું મહાદેવના ચરણ પકડી. કૃષ્ણના ટાઈમે શું કરતો? ભાઈ, તું કૃષ્ણના ચરણ પકડી લે. તમારી નિયતિ જે છે એની આગળ તમને સાવધ કરવાનો પ્રયત્ન કરતા, તમને દિશા બદલવાનો પ્રયત્ન કરતા. પરમાત્માએ જે જ્ઞાન આપ્યું છે એનું આટલું જ કરવાનું. વ્યક્તિ સુધરી જાય તો એની દશા અને દિશા બદલી જાય, ગામ સુધરી જાય, શહેર સુધરી જાય, રાષ્ટ્ર સુધરી જાય, તો એની દશા અને દિશા બદલાઈ જાય. વાલ્મીકી લુતારા હતા, તેને પણ નારદ મુનિએ જઈને સાવધ કર્યા કે આ તું જે બધું કરે છે, તારે ઘરે જઈને બૈરી પોયરાને પૂછતો ખરો કે તારા પાપના ભાગીદાર છે. પેલો પૂછવા ગયો, એની ચમકી ગઈ, હે, આખી લાઈફ બદલાઈ ગઈ અને ઋષિ બની ગયા. તો જે લોકોને પણ આ ભાવિનું જ્ઞાન છે, ત્રિકાળ જ્ઞાન છે, જ્યોતિષનું જ્ઞાન છે, એને આ રીતે નારદ મુનિ જેવું કાર્ય કરવું જોઈએ. હું પણ એ જ માર્ગે ચાલવાનો પ્રયત્ન કરું છું. મને બહુ જ્ઞાન નથી, જેટલું પણ જ્ઞાન છે મારી પાસે, જે આવે તેને એનો માર્ગ બદલવાની પ્રેરણા આપું છું, એનું જીવન બદલવાની પ્રેરણા આપું. ઘણા એવી અપેક્ષા આવે છે કે બસ રાતોરાત કોઈ ચમત્કાર થઈ જાય અને મારું જીવન સુધરી જાય. નહીં, જીવન તમારે જ સુધરવાનું છે. અમે તમને માર્ગ બતાવી શકીએ. નારદ મુનિ પણ એ જ કરતા હતા. કેટલા જ્ઞાની અને કેટલી શક્તિ, એ બધા અસુરોની સામે, અધર્મની સામે, બધાની સામે એ પ્રગટ થયા છે. હે? અને એને કહે છે કે તું આ ખોટું જાય છે, આ માર્ગ, તું આમ ચાલ, નહીં તો તારો વિનાશ થઈ જશે. પછી પણ નહીં માને. તો જેટલી વ્યક્તિઓને જ્ઞાન છે, શાસ્ત્રીઓ છે, આચાર્યો છે, એને આ રીતે માર્ગ બતાવવો જોઈએ, નહીં કે વિધિ વિધાનોના ચક્કરમાં એને નાખવો જોઈએ, નહીં કે એને ખર્ચામાં નાખવા જોઈએ. માણસ એમે બધી રીતે સંસારથી થાકેલો મૂકેલો આવે, હે, તમને આપવાના દક્ષિણાના બિચારા પાસે 500 રૂપિયા પણ નહીં હોય, અને તમે એમ કહો 5,000 આપી દો, 10,000 આપી દો ને 25,000 મારી ફી. હે? મરેલાને ઓર મારવાનું કામ છે. હે? ગુરુ ભાવથી જ્ઞાન આપો અને એ તમને જે કંઈ પણ અર્પણ કરે એને ગુરુ ભાવથી એનો સ્વીકાર કરો.
પરમાત્માએ જ્ઞાન લોકોનું દુઃખ, દર્દ અને કષ્ટ દૂર કરવા માટે આપ્યા છે ને એમાં એ વ્યક્તિ તમને ગુરુ ભાવથી જે કંઈ પણ અર્પણ કરે, પ્રેમથી કરે, શ્રદ્ધાથી કરે, ફૂલ અને ફૂલની પાંખડીથી કરે, તો એને અર્પણ કરવું જોઈએ. મરેલાને ઓર ન મારવો જોઈએ. સંજય બોધીવાલાના પ્રાતકાળના સત્સંગમાં સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. તમારો સંજુ બાબા તો આવો જ છે. જેને ગમે એને સૌને મોસ્ટ welcome છે. સંજુ બાબા પરિવાર, શ્રી ગુરુદેવ દત્ત. તમે બધા સંજુ બાબા પરિવાર છે. <laughs> શ્રી ગુરુદેવ દત્ત.